હેલો ટાબરિયાઓ, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. અને ગણિતનું મસ્ત મજાનું ઇમ્પોર્ટન્ટ કે જેના ઉપયોગ બધા જ લગભગ ચેપ્ટર્સની અંદર આવે છે અને એ બહુ જ કામનું છે. એ સિવાય જવાહર નવોદય સિવાય ધોરણ છ, સાત, આઠ, નવ અને દસમાં પણ આ ચેપ્ટર તમારે પૂછાવાનું છે, એનો ઉપયોગ આવશે અને એ છે અપૂર્ણાંક સંખ્યાઓ. ઓકે, તો જોઈએ શું છે એમાં. પહેલા તો આપણે સંખ્યાઓ, સંખ્યા પરિચય ભણી ગયા ને, એમાં કંઈક આવું હતું. પ્રાકૃતિક સંખ્યા એટલે ક્યાંથી શરૂ થાય? એકથી. પછી પૂર્ણ સંખ્યા ક્યાંથી શરૂ થાય? શૂન્યથી. પછી પૂર્ણાંક સંખ્યા એટલે કઈ આવશે? બધી જ ઋણ, શૂન્ય અને બધી જ ધન. આ ત્રણ ભણી ગયા છે આપણે આગળના લેક્ચરમાં. રેડી? પ્રાકૃતિક સંખ્યા એકથી શરૂ થશે, પૂર્ણ સંખ્યા શૂન્યથી શરૂ થશે અને પૂર્ણાંક સંખ્યા બધી જ ઋણ, જીરો અને બધી જ ધન. તો અપૂર્ણાંક કોને કહેવાય? અહીંયા જે તમને સંખ્યા આપી છે ત્યાં ક્યાંય તમને પોઈન્ટમાં સંખ્યા નથી આપી. આપણે કેટલીક વખત છે ને વસ્તુ ખરીદવા જઈએ ને, સમજો કે ડીમાર્ટમાં કે કોઈ પણ મોલમાં ગયા છે ને ત્યાં આપણે વસ્તુ લીધી તો કોઈ વસ્તુ ઉપર આવી પ્રાઇસ લખેલી હોય અઠ્ઠાણું અઠ્યોતેર પોઈન્ટ પચીસ. આનો અર્થ આને તમે અઠ્યોતેર નહીં કહી શકો, આને તમે ઓગણએંસી પણ નહીં કહી શકો. કેમ? અઠ્યોતેર થી વધારે છે, ઓગણએંસી થી ઓછું છે. એટલે નથી અઠ્યોતેર કે નથી ઓગણએંસી, અઠ્યોતેરમાં ઘટે છે, ઓગણએંસીમાં ઘટે છે, એટલે ઘટે છે એટલે અધૂરું છે, અધૂરું છે એટલે પૂર્ણ નથી, પૂર્ણ નથી એટલે કેવું છે? અપૂર્ણાંક છે. સમજાઈ ગયું? કેવું છે? અપૂર્ણાંક છે. એક કરતા વધારે ભાગ પડે છે એવું છે. જેમ કે હું અહીંયા લખું સાતના છેદમાં બે, તો આના કેટલા ભાગ પડ્યા? સાડા ત્રણ. રેડી? અને આ અપૂર્ણાંક એટલે શું? જો આ ઉપર અને નીચે એવી ભાષામાં લખાય, એટલે કે જેને અંશ અને છેદ સ્વરૂપે લખાય એને કહેવાય અપૂર્ણાંક સંખ્યા. જેને અંશ અને છેદ સ્વરૂપે લખાય, જેમ કે હું અહીં લખું છું આઠના છેદમાં સાત, અગિયારના છેદમાં ત્રેવીસ, અઠ્ઠાણુંના છેદમાં સત્યાવીસ, બારના છેદમાં પાંચ.
રેડી? તો જે આ ઉપર છે એને કહેવાય અંશ, નીચે છે એને કહેવાય છેદ. હવે જેને અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય એવી સંખ્યાને કહેવાય અપૂર્ણાંક. જે અંશ છેદના સ્વરૂપમાં ન આવે એવી સંખ્યાને કહેવાય પૂર્ણાંક. સમજ પડી ગઈ બચ્ચા પાર્ટી? હવે તમારે આવા ઉદાહરણો તમારે જાતે મૂકવાના, ગમે એક આંકડો ઉપર મૂકો, એક આંકડો નીચે મૂકો, બરાબર છે? એટલે જે ઉપર મૂકશો દાખલા તરીકે અઠ્યોતેર અને નીચે મૂકું પચીસ, ડન. તો આ અંશ અને છેદ સ્વરૂપે લખાણું, જેને કહેવાય અપૂર્ણાંક. ચલો, આ કમ્પ્લીટ છે. હવે અપૂર્ણાંકનું સંક્ષિપ્ત સ્વરૂપ. સંક્ષિપ્ત એટલે શું થાય? અતિ સંક્ષિપ્ત એટલે થાય નાનામાં નાનું સ્વરૂપ. નાના નાનું સ્વરૂપ એટલે શું? હવે જો અહીંયા તમને આંકડા આપ્યા છે છ ના છેદમાં નવ, એટલે ઉપરનાને આપણે શું કહીએ છીએ? અંશ. નીચેનાને આપણે શું કહીએ છીએ? છેદ. હવે અંશમાં રહેલી સંખ્યાના અવયવ પાડવાના. અવયવ પાડતા બધાને આવડે છે. આના પહેલા લસા ગુસાનું ચેપ્ટર મેં એટલે જ ચલાવેલું છે, એટલે લસા ગુસા શીખી જજો. ઓકે, અવયવ પાડવા એટલે શું? ચલો, આ છ એનથી નાની કઈ કઈ સંખ્યાના ઘડિયામાં આવે છે? એકના ઘડિયામાં આવે? હા. બેના ઘડિયામાં આવે? હા. ત્રણના ઘડિયામાં આવે? હા. અને છ પોતાના ઘડિયામાં આવે ને? હા. પણ તમે અહીંયા લખશો તો જો ત્રણ દુ છ એકા છ છ છત્રીસ થઈ જાય. એટલે અહીંયા લખો છો ત્યારે જ્યારે ભાગ ઉડાડવાના હોય છે ત્યારે સંખ્યા લખવાની જરૂર નથી. ઓકે, એક પણ લખવાની જરૂર નથી. તો હવે શું વધ્યું? જો છ એટલે શું થયું? બે તેરી છ. નવ એટલે શું થયું? ત્રણ તેરી નવ. હવે ઉપર નીચે સરખું છે? હા, તો એ ઉડે, ત્રણ ત્રણ ગયા. તો હવે ઉપર કેટલા વધ્યા? બે. નીચે કેટલા વધ્યા? ત્રણ. રેડી? આને કહેવાય છ ના છેદમાં નવ નું સંક્ષિપ્ત સ્વરૂપ. કેટલા આવ્યા? બે ના છેદમાં ત્રણ. ઓકે, હવે હું લખું છું ચૌદ ના છેદમાં એકવીસ. ચલો ભાગ પાડીએ. બે સત્તા ચૌદ, ત્રણ સત્તા એકવીસ, સાત સાત કેન્સલ, કેટલા થયા? બે ના છેદમાં ત્રણ. તો તમે જુઓ, છ ના છેદમાં નવ લખ્યા મેં અને ચૌદ ના છેદમાં એકવીસ લખ્યા. એનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપનો જવાબ તો સરખો જ આવ્યો, બે ના છેદમાં ત્રણ. હવે તમને સમજ પડી ગઈ હશે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? જેના અવયવ પાડીને ભાગ ઉડાડો પછી જે વધે છેલ્લામાં છેલ્લો, હવે ભાગ ઉડે નહીં, આને શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ઓકે, ચલો હવે અપૂર્ણાંકના પ્રકારો જોવાના છો અને આના પ્રશ્નો પૂછાય છે. સાદો અપૂર્ણાંક કોને કહેવાય?
સાદો અપૂર્ણાંક જેનો અંશ અને છેદમાં સામાન્ય અવયવ એક જ હોય, એટલે કે જો અહીંયા પેલું લખ્યું છે ચારના છેદમાં સાત. ચલો અવયવ પાડો, બે ગુણ્યા બે, સાત અવિભાજ્ય છે એટલે સાત ગુણ્યા એક, આને એક. હવે ઉપર ને નીચે કોમન આવતું એવું કે અહીંયા બે છે, અહીંયા બે છે, અહીંયા છે નથી, અહીંયા સાત છે તો ઉપર છે નથી, ઉપર ને નીચે આવતી એવી સરખી સંખ્યા કઈ છે? એક જ. જે અપૂર્ણાંકમાં આવું થાય કે માત્ર એક જ એવી સંખ્યા હોય કે જે ઉપર નીચે બેમાં હોય તો એને સાદો અપૂર્ણાંક કહેવાય. કેવો અપૂર્ણાંક કહેવાય? સાદો અપૂર્ણાંક. ચલો પાંચ અને આઠમાં જોઈએ. પાંચ અવિભાજ્ય એટલે ભાગ ન પડે, પાંચ એકા પાંચ. આઠ વિભાજ્ય એટલે ભાગ પડે, બે દુ ચાર દુ આઠ એકા આઠ. રેડી? હવે ઉપર નીચે કઈ સંખ્યા સરખી છે? એક જ. તો જેનો સામાન્ય અવયવ એક હોય એને શું કહેવાય? સાદો અપૂર્ણાંક. ચલો ત્રીજું જોઈએ, નવના છેદમાં અગિયાર. નવના ભાગ પાડો કેટલા પડશે? ત્રણ તેરી નવ, પછી નહીં પડે ને. અગિયારના ભાગ પાડશું તો અવિભાજ્ય છે એટલે અગિયાર એકા અગિયાર, અહીંયા એક અવયવ તો હશે જ. હવે કોમન શું જોવા મળે છે? એક એકને જ બંને ઉપર. તો જેનો સામાન્ય અવયવ એક હોય એવા અપૂર્ણાંકને શું કહેવાય? સાદો અપૂર્ણાંક કહેવાય. ડન છે? હવે આવડશે ને? ચલો શુદ્ધ અપૂર્ણાંક. ઈ કે સાહેબ આમાં ઘી જેવું આવે, શુદ્ધ અને અશુદ્ધ. તો હા, પેલા તો આપણે અપૂર્ણાંક કોને કીધો તો? અપૂર્ણાંક એટલે અંશ અને છેદના સ્વરૂપે જેને લખી શકાય એને અપૂર્ણાંક કહેવાય. ઓકે, હવે શું ચેક કરવાનું છે? જેનો અંશ નાનો અને છેદ મોટો, જેમ કે હું લખું છું સાતના છેદમાં અગિયાર, હું લખું છું છ ના છેદમાં તેર, હું લખું છું પચીસના છેદમાં એકસો પંદર, હું લખું છું અઢારના છેદમાં એકસો ને વીસ. હવે બધામાં જો અંશ નાનો છે સાત અગિયારથી નાના, છ તેરથી નાના, પચીસ એકસો પંદરથી નાના, અઢાર એકસો વીસથી નાના. જેનો અંશ નાનો અને છેદ મોટો તો એને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. નહીં યાદ રહે, બીજું કરાવીશ ને એટલે તમને ભૂલાઈ જશે, મને ખબર છે. તો યાદ કેમ રાખવાનું છે? એક દિવસ એક ગલુડિયું અને એક હાથી આ બંને ફરવા નીકળ્યા. થોડુંક ચાલ્યા તો ગલુડિયું થાકી ગયું. એટલે ગલુડિયાએ કીધું ઓ ફ્રેન્ડ, હાથી, એલિફન્ટ, મોટો, ઈ મોટો કહીને બોલાવતો હતો એને, હું થાકી ગયો છું, હવે મારાથી ચલાશે નહીં, કા બેસ, આપણે બેસીએ થોડીક વાર, પાણી બાણી પી, નાસ્તો બાસ્તો કરીએ, આલુપુરી ખાઈ, મસ્કાબન ખાઈ, એકાદી સોડા પી, પછી થાક ઉતરે પછી જશું. તો હાથી કે સારું. થોડીક વાર બે બેઠા, નાસ્તાનો ડબ્બો લાવ્યા હતા, ખાધું, મજા કરી. પછી થોડીક વાર પછી હાથી કીધું હાલો જાય કે. પેલું ગલુડું કે હજુ મારો પગ દુખે છે. તો હાથી કે મારા ઉપર બેસી જા. એટલે આ હાથીની ઉપર બેઠું ગલુડિયું, બરાબર છે. તો હાથી નીચે હતો, હાથી મોટો છે ને, ગલુડિયું ઉપર છે, ગલુડિયું એનાથી નાનું છે, ઉપર છે નાનું, નીચે છે મોટું, ઉપર નાનું નીચે મોટું, તો એ શુદ્ધ અપૂર્ણાંક. હવે યાદ રહી જશે ને, હાથી ઉપર ગલુડિયું બેઠું છે તો શું સમજવાનું? શુદ્ધ અપૂર્ણાંક. પછી આગળ આવ્યા તો થોડીક વાર તો હાથી થાકી ગયો, તો ગલુડિયું એને કે તું મારી ઉપર બેસી જા હવે, એમ બેસે એની ઉપર. એટલે ગલુડિયું હતું એના ઉપર હાથી બેસવા ગયો, હાથી બેસવા ગયો ગલુડિયું ચેપાઈ ગયું, એવું થઈ ગયું. ઓકે, એટલે હાથી ઉપર હતો, ગલુડિયું નીચે હતું, નીચે નાનું ઉપર મોટું, એને કહેવાય અશુદ્ધ અપૂર્ણાંક. આવડી જશે હવે શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ એટલે શું? ગલુડિયું ઉપર. અશુદ્ધ એટલે શું? હાથી ઉપર. થઈ ગયું ને? ડન. શુદ્ધ એટલે ગલુડિયું ઉપર બેઠું છે, અશુદ્ધ એટલે હાથી ઉપર બેઠો છે. આવડશે હવે? એક્ઝામ્પલ જોઈએ આપણે. સાતના છેદમાં અગિયાર, હવે હું એમ કહું કે અઠ્યાવીસના છેદમાં એકસો બત્રીસ, હું એમ કહું પંચોતેરના છેદમાં એકસો ને પંદર, હું એમ કહું કે નવના છેદમાં એકસો ને સત્યાવીસ. જો બધાયમાં છેદ અંશ નાના છે, ઉપર ગલુડિયું લાગે છે, નીચે હાથી લાગે છે, એટલે કેવા થશે? શુદ્ધ. અને અશુદ્ધ, અશુદ્ધ કોને કહેવાશે? જેમાં અંશ મોટો અને છેદ નાનો, જેમાં અંશ મોટો અને છેદ નાનો, એટલે જવાબ એનો એક કરતા વધી જશે. એટલે આમાં શું લખાશે? એકસો તેર ના છેદમાં સાત, એકાણું ના છેદમાં સત્તર, અઢાર ના છેદમાં ત્રણ, બાવીસ ના છેદમાં અગિયાર, આવું બધું. ઓકે, હજી ભાગ ઉડાડવા પડે એમ છે, અને ભાગ ઉડ્યા પછી વધશે નહીં કાંઈ, પાછું ઈ જોવાનું છે. હવે આવા બધા એમ જવાબ કેવો આવે? એક કરતા વધારે. એટલે એક યાદ ઈ રાખવાનું છે કે શુદ્ધનો જવાબ એક કરતા ઓછો હોય, અશુદ્ધનો જવાબ એક કરતા વધારે હોય. ભાગાકાર કરો ને તો એક થી વધી જાય અશુદ્ધનો જવાબ, અને ભાગાકાર કરો તો શુદ્ધ અપૂર્ણાંક હોય તો જવાબ એક કરતા ઘટી જાય. રેડી? ક્લિયર છે? આવડશે?
નેક્સ્ટ છે મિશ્ર અપૂર્ણાંક. કોને કહેવાય? ચલો હવે હું તમને સમજાવું. મારો બર્થડે છે અને મેં તમને ચોકલેટ આપી. પેલા બધાને ત્રણ ત્રણ ચોકલેટ આપી, એટલે આપતા આપતા પાછી મારે વધી. પણ હવે બધાને આખી આખી આપી શકાય એવું હતું નહીં. હું ચોકલેટના ભાગ પાડું, મારી પાસે વધી છે અને જેટલા તમે હતા એ પ્રમાણે બધાના ભાગમાં અડધી અડધી જ ચોકલેટ આવે એમ હતી. તો હું પાછી કેટલી આપીશ તમને? બીજી અડધી અડધી. પહેલા કેટલી આપી? ત્રણ આખી, પછી કેટલી આપી? અડધી. તો આખી એટલે પૂર્ણાંક થયું ને, અડધી એટલે અપૂર્ણાંક થયું. જો અંશ છેદ આવ્યું તો પૂર્ણાંક અને અપૂર્ણાંક બંનેના સરવાળાથી જે બને એ બંનેનું મિક્સ એટલે કે મિશ્ર અપૂર્ણાંક. ડન છે? પૂર્ણાંક અને અપૂર્ણાંક બંનેના સરવાળાથી જે બને એને શું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક કહેવાય. ડન છે? આવડશે? કમ્પ્લીટ છે? ક્લિયર? તો જો આ ત્રણ વત્તા એકના છેદમાં બે, આને લખાય ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે. આને શું વંચાય? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે. ઓકે, ચલો હવે મને કહેજો, કોમેન્ટમાં જવાબ લખજો બેટા. હું અહીં લખું છું અગિયાર ત્રણ આઠ. હવે આવું લખતા હોય ને ત્યારે જે આ લીટો છે ને એની બાજુમાં જ આ સંખ્યા આવવી જોઈએ. અંશ અને છેદ સ્પષ્ટ રીતે અલગ પડવા જોઈએ, ધ્યાન રાખજો. તો આને કેમ વંચાય જુઓ તો કયો મને. ચલો પેલું આ આખું છે એને પૂર્ણાંક વાંચવાનું. અગિયાર પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ. ક્લિયર છે? અગિયાર પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ. ચલો મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના છે અને આ છે મોસ્ટ આઈએમપી ટોપિક. મોસ્ટ એટલે મોસ્ટ આઈએમપી ટોપિક, દાખલા ગણવામાં આનો ઉપયોગ થશે. કેમ ફેરવવા? ચલો આપણે પેલું જોયું હતું ને ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે. હવે શું કરવાનું જોજો, આ બેનો ગુણાકાર કરવાનો. ચલો કેટલો થશે? છ. જે જવાબ આવ્યો એના ઉપર ઉમેરવાનો, એટલે શું થશે? પેલા તો ત્રણ ગુણ્યા બે, એના એ જવાબને ઉમેરવાનો કેમ? ઉપર છે એની સાથે. ઉપર કેટલા છે? એક.
અને નીચેનું એમનેમ લખવાનું. ચલો એમ પતી ગયું. ઓકે, ચલો કૌંસનું સોલ્યુશન પહેલા ને, તો ત્રણ દુ છ વત્તા એક નીચે બે, છ ને એક કેટલા થશે? સાત, નીચે બે. આ ઉપર અંશ કેવો છે? મોટો. છેદ કેવો છે? નાનો. એટલે હાથી ઉપર છે, હાથી ઉપર હોય ત્યારે આપણે એને શું કીધું છે? અશુદ્ધ. તો જુઓ, આ હતું મિશ્ર, આ બની ગયું અશુદ્ધ. હવે બનાવતા આવડશે આવી રીતે? ફરીથી શું કરવાનું? જે નીચેનું સાઈડમાં છે એ બેનો પહેલા ગુણાકાર કરવાનો, પછી જે ઉપર છે એમાં એના ગુણાકારના જવાબને ઉમેરવાનો. જો ત્રણ દુ પહેલા છ કરવાના, પછી ઉપર કેટલા હતા? એક, એક એમાં ઉમેરવાના અને પછી બે વડે ભાગવાના. ક્લિયર છે? ચલો નવું એક્ઝામ્પલ જોઈએ. આઠ પૂર્ણાંક ત્રણ ના છેદમાં છ. ઘડિયા આવડશે તો બધું આવડશે હો. ઘડિયા નહીં આવડે તકલીફ થશે. નિયમ શું છે આપણો? આ બેનો ગુણાકાર. ચલો આઠ છ અડતાલીસ, એને ક્યાં ઉમેરવાના? ઉપરમાં. એટલે ઉપર કેટલા છે? ત્રણ, એ ઉમેરા. નીચે કેટલા? છ. ચલો અડતાલીસ ને ત્રણ એકાવન છેદમાં છ, ઉપર મોટું નીચે નાનો, હાથી ઉપર છે તો શું બની જશે? અશુદ્ધ. રેડી? તો આને કહેવાય મિશ્રને અશુદ્ધમાં ફેરવવું. અને આવું કરશો પછી જ દાખલાનો જવાબ આવશે હો, એ ધ્યાન રાખજો બચ્ચાઓ. ક્લિયર છે? ચલો નેક્સ્ટ, સમછેદી અપૂર્ણાંક. જેના છેદ સરખા હોય. શું સરખા હોય? જેના છેદ સરખા હોય એને કહેવાય સમછેદી અપૂર્ણાંક. જેમ કે હું અહીં લખું છું સાતના છેદમાં બે, નવના છેદમાં બે, અગિયારના છેદમાં બે, તેરના છેદમાં બે, એકવીસના છેદમાં બે, સત્યાસીના છેદમાં બે, એકસો તેરના છેદમાં બે. બધામાં જુઓ તો ઉપર છે એને આપણે શું કહીએ છીએ? અંશ. નીચે છે એને આપણે શું કહીએ છીએ? છેદ. બધાના છેદ સરખા છે, તો આ બધા અપૂર્ણાંકને શું કહેવાય? સમછેદી અપૂર્ણાંક કહેવાય. હવે તમને પ્રશ્ન કેવો પૂછાય? હું આવું લખું છું, સાતના છેદમાં બે, પાંચના છેદમાં આઠ, અગિયારના છેદમાં બે, તેરના છેદમાં સાત, અઢારના છેદમાં ચાર, ઓગણીસના છેદમાં બે. અને હવે તમને એવું કહું કે આમાંથી સમછેદી અપૂર્ણાંક ગોતો, તો તમે કેવી રીતે ગોતશો? એમાંથી જેના છેદ સરખા હોય એવું લેશું. છેદમાં ક્યાં આવે છે? બે. બે વાળું કોઈ છે? હા રહ્યું એક, અહીંયા છે, હા. પછી આઠ વાળું છે? ના. સાત વાળું છે? ના. ચાર વાળું છે? ના. તો સમછેદી અપૂર્ણાંક કયા થયા? સાતના છેદમાં બે, અગિયારના છેદમાં બે, ઓગણીસના છેદમાં બે.
ડન છે? ક્લિયર? ડાઉટ કઈ આવડશે? વિષમછેદી કોને કહેવાય? તો આમાં આમાં જેના છેદ સરખા નથી એવા. તો કોના છેદ સરખા નથી? જો પાંચના છેદમાં આઠ, તેરના છેદમાં સાત, અઢારના છેદમાં ચાર છે, એના છેદ સરખા ના, એકમાં આઠ છે, એકમાં સાત છે, એકમાં ચાર છે. તો વિષમછેદી કયા થયા? પાંચના છેદમાં આઠ, તેરના છેદમાં સાત, અઢારના છેદમાં ચાર. તો જેના છેદ સરખા ન હોય એને શું કહેવાય? વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. આવડશે ને? ચલો, સમછેદી અપૂર્ણાંકના આપણે ચાર વસ્તુ જોવાની છે: સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ક્લિયર? અને હું એક્ઝામ્પલ લઉં છું. ચલો, પહેલું હું સમછેદી અપૂર્ણાંક લખું છું, સાતના છેદમાં બે અને અગિયારના છેદમાં બે. હવે આપણે પહેલું કામ કરશું સરવાળો. તો શું લખીશ? સાતના છેદમાં બે વત્તા અગિયારના છેદમાં બે. હવે જેના છેદ સરખા હોય, આ સમજજો, દાખલા આવા જ આવવાના છે. છેદ સરખા, બેના છેદમાં સરખું છે ને તો એક જ વાર લખવાનું. પતી ગયું? ઓકે. હવે ઉપર શું વધ્યું? સાત. વચ્ચે કેટલા છે? પ્લસ. પછી કેટલા છે? અગિયાર. ઓકે, સાત ને અગિયાર કેટલા થશે? અઢાર. અઢારના છેદમાં બે, ભાગ ઉડે? હા. નવ દુ અઢાર, છેદમાં બે, બે બે ગયા. જવાબ કેટલો આવશે? નવ. તો આ બે સમછેદી જેના છેદ સરખા હતા એનો જવાબ શું આવ્યો? સરવાળાનો નવ. આ ગણતા આવડશે? ઓકે. પછી બીજું છે બાદબાકી. ચલો, સાતના છેદમાં બે, અગિયારના છેદમાં બે. જેના છેદ સરખા હોય એમાં તમારે સરવાળો હોય કે બાદબાકી એક જ વાર લખવાનું નીચે, બરાબર? અને ઉપર સરવાળો કીધો સરવાળો કરવાનો, બાદબાકી કીધી બાદબાકી કરવાની. સાતમાંથી અગિયાર. ચલો, સાતમાંથી અગિયાર જાય? ન જાય. અગિયારમાંથી સાત જાય? હા. સાતમાંથી અગિયાર નથી જતું ને તો ઊંધું કરી નાખવાનું. અગિયારમાંથી સાત જાય? હા. કેટલા વધે? અગિયારમાંથી સાત જાય તો ચાર. હવે આ બેમાં મોટું કોણ હતું? અગિયાર. એની નિશાની કેવી હતી? માઇનસ. તો એની નિશાની લાગે, ધ્યાન રાખજો. અને છેદમાં બે, ભાગ ઉડે? હા. માઇનસ એમનેમ બે ગુણ્યા બે છેદમાં બે, એક બે બે ગયા, તો ઉપર જવાબ આવ્યો માઇનસ બે. આ થઈ ગઈ સમછેદી અપૂર્ણાંકની બાદબાકી. હવે કરશું આપણે ગુણાકાર.
ઓકે, તો સાતના છેદમાં બે ગુણ્યા અગિયારના છેદમાં બે. આમાં સહેલું છે ગુણાકારમાં. સરવાળા બાદબાકીનું શું કરવાનું? જો છેદ સરખા હોય તો એક જ વાર લખવાનું, ઉપર સરવાળો ઉપર બાદબાકી. ગુણાકારમાં શું? ઉપર એ ગુણાકાર નીચે ગુણાકાર. સાત ગુણ્યા અગિયાર, બે ગુણ્યા બે. ચલો અગિયાર સત્તા સત્યોતેર, બે દુ ચાર, પતી ગયું. ભાગ ઉડે એમ નથી. આવડશે હવે? ક્લિયર છે? ગુણાકારમાં ગુણાકાર જ કરવાનો, ઉપર ને નીચે બે જગ્યાએ. ચલો ભાગાકાર શું કરશું? ભાગાકાર માટે સાતના છેદમાં બે ભાગ્યા અગિયારના છેદમાં બે. હવે આવું આવે ને ત્યારે ભાગાકારને ગુણાકારમાં કન્વર્ટ કરવાનું. કેવી રીતે થાય? સાતના છેદમાં બે, વચ્ચે નિશાની શેની છે? ભાગાકારની. તો એને કરી નાખો ગુણાકાર. આગળનો એમનો, ભાગાકારનો ગુણાકાર. ભાગાકાર પછી જે આપ્યું છે ને એને ઉલટાવી નાખો. અગિયારના છેદમાં બે છે તો લખો બે ના છેદમાં અગિયાર. આવડી ગયું? હવે શું કરવાનું? ગુણાકાર થઈ ગયો તો આપણો નિયમ હતો ને, ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો ગુણાકાર નીચે. આવું કર્યા પછી હરખું હોય એ ઉડે, બે બે ગયા તો ઉપર કેટલા વધ્યા? સાત, નીચે કેટલા વધ્યા? અગિયાર. તો આ થઈ ગયા સમછેદી અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ઓકે, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. આવડશે હવે? ભૂલ નહીં કરો ને? પાક્કું ને? કન્ફર્મ? ડન? ક્યાંય પણ મિસ્ટેક થવી જોઈએ નહીં. ચલો, એમાં વિષમછેદી અપૂર્ણાંકના સરવાળા બાદબાકી છે. કેના? વિષમછેદી અપૂર્ણાંક. ચલો, જેના છેદ સરખા ન હોય એ જ ને, તો હું ઉદાહરણ લઉં છું. સાતના છેદમાં ત્રણ અને અગિયારના છેદમાં પાંચ, આના છેદ સરખા નથી. જો હવે આના સરવાળા કરવાના છે. Stop and check, stop કરીને ચેક કરો. ચલો સરવાળા પહેલો સાતના છેદમાં ત્રણ વત્તા અગિયારના છેદમાં પાંચ. અહીંયા બે રકમ છે, તમારે લેવાનું લસા. જેટલા નીચે આપ્યા ને ત્રણ રકમ હોય ત્રણેય લસા લેવાના. ઓકે, લસા કેવી રીતે લેવાનો? ત્રણ અને પાંચ, નાનામાં નાની સંખ્યા શરૂ કરવાનું. બે નો ભાગ ચાલે નહીં, ત્રણ થી ભાગ ચલાવીએ, ત્રણ એકા ત્રણ, પાંચ એમનેમ રહેશે. પાંચ થી ભાગ ચલાવીએ, આ એક એમનેમ રહેશે, પાંચ એકા પાંચ. છેલ્લે બધા એક આવી જવું જોઈએ. હવે આ બાજુ જે મળ્યા છે એનો ગુણાકાર કરવાનો. પાંચ તેરી કેટલા થશે? પંદર. તો આનો લસા કેટલો થયો? પંદર. રેડી? હવે લસા લીધા પછી શું કરવાનું? આ સાત લખ્યા, આ ત્રણ લખ્યા. હવે મારે ત્રણ ને પંદર બનાવવા હોય તો કેટલા વડે ગુણવા પડે? પાંચ વડે. તો નીચે ગુણો ઉપર ગુણો, વત્તા અગિયારના છેદમાં પાંચ. હવે મારે પાંચ ને પંદર બનાવવા છે તો શું કરું? ત્રણ વડે ગુણો તો ઉપર ત્રણ વડે ગુણવાના. ઓકે, તો ઉપર કેટલા થયા? પાંત્રીસ. નીચે કેટલા થયા? પંદર. ઉપર કેટલા થયા? તેત્રીસ. નીચે કેટલા થયા? પંદર. હવે જુઓ છેદ સરખા થઈ ગયા. આ વિષમછેદી હોય ને એને સમછેદી કરી નાખવાનું. છેદ સરખા થઈ જાય. આપણો નિયમ શું હતો? એક જ વાર લખવાના. પાંત્રીસ વત્તા તેત્રીસ, ઉપરનો એમનો સરવાળો. ચલો, ત્રીસ ને ત્રીસ સાઠ, સાઠ ને પાંચ પાસઠ, પાસઠ ને ત્રણ અડસઠ, અડસઠ ના છેદમાં પંદર. આ એનો જવાબ. ઓકે, સેમ સરવાળા બાદબાકી બંનેમાં પહેલા શું ગોતવાનું? લસા. લસા ગોતી લીધા પછી લસા જેટલો જવાબ લાવવા નીચેના કેટલા વડે ગુણવાનું એ જોવાનું. ક્લિયર છે? સેમ બાદબાકી જોઈએ. ચલો, લસા તો બંનેમાં જ જોશે. સાતના છેદમાં ત્રણ, અગિયારના છેદમાં પાંચ. લસા કેટલો આવ્યો છે? પંદર. ઓકે, સાતના છેદમાં ત્રણ, પંદર કરવા પાંચ વડે ગુણવા પડે ને તો ઉપર ગુણવાના, પંદર કરવા ત્રણ વડે ગુણવા પડે ને તો ઉપર ગુણવાના. તો સાત પચાસ પાંત્રીસ, પાંચ તેરી પંદર, અગિયાર તેરી તેત્રીસ, પાંચ તેરી પંદર. હવે નીચેનું એક જ વાર લખવાનું સરખું હોય એટલે, તો ઉપરનું એમનો બાદ બાકી પાંત્રીસ માઇનસ તેત્રીસ, પાંત્રીસમાં તેત્રીસ જે કેટલા વધે? બે, અને નીચેના એમનો બે ના છેદમાં પંદર. આવડશે હવે? ચલો ગુણાકાર જોઈએ. ગુણાકારમાં કંઈ નથી, જેમ પેલામાં કરતા હતા એમ જ છે. ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો ગુણાકાર નીચે. ચલો અગિયાર સત્તા ઉપર ગણવાના, ત્રણ ગુણ્યા પાંચ નીચે રાખવાના, અગિયાર સત્તા સત્યોતેર, પાંચ તેરી પંદર. આવી ગયો જવાબ. આમાં કોઈ પ્રોબ્લેમ નથી. પછી ભાગાકાર, ખાલી વિષમછેદી હોય ને ત્યારે લસા ગોતવો પડશે, એટલું યાદ રાખજો. ભાગાકારમાં સાતના છેદમાં ત્રણ ભાગ્યા અગિયારના છેદમાં પાંચ. શું નિયમ હતો આપણો? પેલું એમનેમ રાખવાનું, ભાગાકારના બદલે શું કરી નાખવાનું? ગુણાકાર. નિશાની બદલો એટલે શું થાય? ઉલટાઈ જાય. પાંચના છેદમાં અગિયાર. હવે ઉપરનો ગુણાકાર ઉપર, સાત ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા અગિયાર, સાત પચાસ પાંત્રીસ, અગિયાર તેરી તેત્રીસ. આવડશે હવે સમછેદી અને વિષમછેદીના ગુણાકાર અને ભાગાકાર, બાદબાકીને સરવાળો. સ્ક્રીનશોટ લઈ લેજો, ભૂલતા નહીં. ઓકે, અને હોમવર્ક આજના દાખલાનું આજે શીખાને એના આધારે તમે આઠના છેદમાં ત્રણ, નવ અને છપ્પનના છેદમાં ત્રણ આના ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી ગોતજો. આ સમછેદી થયું, બરાબર છે? અને બીજું છે આઠના છેદમાં નવ અને અગિયારના છેદમાં ત્રણ, આના ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી ગોતજો. બરાબર છે? અને જે જવાબ આવે એ કોમેન્ટમાં મૂકજો. મળીએ નવા દાખલાઓ સાથે, નવી રીત સાથે. પણ એ પહેલા બે થી ત્રણ વખત વિડીયો રિપીટ કરવો પડે તો રિપીટ કરજો. મેં આપેલા ઉદાહરણ સિવાય તમે તમારા પોતાની જાતે ઉદાહરણો લઈને ગણજો, એટલે આવડી જશે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં આ કન્સેપ્ટનો ઉપયોગ કરીને દાખલા જે ગણવાના છે એમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.